કૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું હિંડોળાનું કીર્તન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. લાડકડા મારા ગોકુલનાથજી હિંડોળામાં ઝૂલે. ઝુલાવે ઝુલાવે ઈ તો વલ્લભ કુળ ઝુલાવે, ઝુલાવે ઝુલાવે ઈ તો વલ્લભ કુળ ઝુલાવે. વલ્લભ કુળ ઝુલાવે વાલો હિંડોળે ઝૂલે. વલ્લભ કુળ ઝુલાવે વાલો હિંડોળે ઝૂલે. ઝુલાવે ઝુલાવે જસોદા મૈયા ઝુલાવે, ઝુલાવે ઝુલાવે જસોદા મૈયા ઝુલાવે. મંગલિયા ગવડાવે વૈષ્ણવ હિંડોળે ઝુલાવે. મંગલિયા ગવડાવે વૈષ્ણવ હિંડોળે ઝુલાવે. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે. લાડકડા માર શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. કુંજ સદનમાં શ્યામને પધરાવે, કુંજ સદનમાં શ્યામને પધરાવે. શ્યામને પધરાવી રૂડા હિંડોળે ઝુલાવે. શ્યામને પધરાવી રૂડા હિંડોળે ઝુલાવે. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. હિંડોળો સજ્યો ગીરી સદનમાં, હિંડોળો સજ્યો ગીરી સદનમાં, ગીરી સદનમાં યમુનાજીની ઓથમાં, ગીરી સજનમાં યમુનાજીની ઓથમાં. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. ઝુલાવે ઝુલાવે રૂડી વ્રજવનિતા ઝુલાવે, ઝુલાવે ઝુલાવે રૂડી વ્રજની વનિતા ઝુલાવે. વ્રજની વનિતા ઝુલાવે રૂડે હિંડોળે ઝુલાવે. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે.
ગિરિકંદરામાં વાલાને ઝુલાવે ગિરિકંદરામાં વાલાને ઝુલાવે લાલાને ઝુલાવે વલ્લભકુળ આરતી ઉતારે લાલાને ઝુલાવે વલ્લભકુળ આરતી ઉતારે હરિયાળી હરીયાળી સુંદર કાળી કોયલ બોલે લાડકડા માર શ્રીજીબાવા હિંડોળામાં ઝૂલે હરિદાસ ચોબાને રાખીને આવે હરિદાસ ચોબાને રાખીને આવે નિરખીને વૈષ્ણવ આનંદે વધાવે નિરખીને વૈષ્ણવ આનંદે વધાવે હરિયાળી હરીયાળી સુંદર કાળી કોયલ બોલે લાડકડા મારા શ્રીજીબાવા હિંડોળામાં ઝૂલે લાડકડા મારા ગોકુલનાથજી હિંડોળામાં ઝૂલે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.